Chhota Udepur ના નસવાડી તાલુકામાં 13 ગ્રામ પંચાયત કચેરીના બિલ્ડિંગ અધૂરા છે. 3 વર્ષથી મનરેગા યોજનાના કામો અટવાયા. તલાટીઓ લોકોને ઘરે બેસી અને કામ કરવા મજબૂર છે. તેવામાં લાખોનો રૂપિયાનો જે ખર્ચ પાણીમાં ગયો છે. અધિકારીઓની આવી બેદરકારી સામે સવાલો ઉઠ્યા છે.
Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાં 13 ગ્રામ પંચાયત કચેરીઓના બિલ્ડિંગનું કામ અધૂરું છે, જેના કારણે સ્થાનિક વહીવટમાં મુશ્કેલી પડી રહી છે. મનરેગા યોજના હેઠળ આ 13 પંચાયતો માટે નવા ભવનો બનાવવા સરકારે ગ્રાન્ટ ફાળવી હતી, જોકે 3 વર્ષ વીતી જવા છતાં કામગીરી પૂર્ણ થઈ નથી. તાલુકા વિકાસ અધિકારી અને ગ્રામ વિકાસ એજન્સી નિયામક દ્વારા કામગીરીમાં રસ ન લેવાતા તલાટીઓને બેસવા માટે જગ્યા નથી અને તેઓ લોકોના ઘરે બેસીને કામ કરવા મજબૂર છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક પર એસી ચેમ્બરમાં બેસીને ફક્ત મલાઈ મળે તેવા કામોમાં રસ લેવાનો આરોપ લાગી રહ્યો છે.
આજે ત્રણેક વર્ષથી આ પંચાયત બની જ નથી. એટલે પંચાયત ના બને એટલે સ્વાભાવિક છે કે તલાટી હો ના જ આવે ગામ પર.
હવે આ ગ્રામ પંચાયત નથી કચેરી બનતી તો ક્યાં તલાટી બેસે છે અને શું પરિસ્થિતિ છે?
અહીંયા આગળ જર્જરિત હાલતમાં કોમ્યુનિટી હોલ છે, ત્યાં આવે તલાટી.
લોકો કાયમી આવે છે કે પછી કેવું?
ના, કાયમી ના આવે, પછી કોઈકને જરૂર હોય ને ફોન કરે તો આવે.
બેસવાની જગ્યા નથી.
ના, જર્જરિત હાલતમાં છે ત્યાં.
આ 3 વર્ષથી આ પંચાયત બની નહીં. આ પંચાયતનું કામ વિરાહડ ચાલુ થયું છે.
જો કામ નહીં ચાલુ થાય તો શું કરશો?
કામની ચાલુ થતા વોટિંગ નહીં કરીએ.
નસવાડી તાલુકાના જીતપુરા ગામે પંચાયત કચેરી બનાવવા માટે પ્લિન્થ કાઢવામાં આવી હતી, જે હાલ ધૂળ ખાઈ રહી છે. મનરેગા યોજના હેઠળ પંચાયત કચેરીના મકાનો અધૂરા છોડી દેવાયા છે અને લાખો રૂપિયાનો ખર્ચ પાણીમાં ગયો છે. અધિકારીઓ આ ખર્ચ બાબતે કોઈ સ્પષ્ટતા આપવા તૈયાર નથી.
અહીંયા વિકાસના નામે મીંડું છે. 3-3 વર્ષથી ગ્રામ પંચાયત કચેરીનું મકાન ના બનતા આગામી દિવસોમાં ચૂંટણી યોજાવાની છે અને મતદાનના દિવસો નજીક છે, ત્યારે ગ્રામજનો એવી ચીમકી ઉચ્ચારી છે કે ગ્રામ પંચાયત કચેરીનું મકાન નહીં બને તો વોટ નહીં આપીએ. હાલ તો આદિવાસી વિસ્તારમાં ગ્રામ પંચાયત કચેરીનું મકાન ન હોવાથી તલાટી સમયસર આવતા નથી અને લોકોને જે સમસ્યા છે તેનો નિકાલ આવતો નથી. લોકોને જાતિના દાખલા, આવકના દાખલા લેવા માટે નસવાડી ખાતે ધક્કા ખાવા પડે છે.
જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક અને તાલુકા વિકાસ અધિકારીની બેદરકારીના કારણે 13 ગ્રામ પંચાયત કચેરીઓની કામગીરી અધૂરી છે, જે ગ્રામીણ વિકાસમાં અવરોધરૂપ બની છે. રફીક ડનીવાલા, Chhota Udepur, GSTV.